આ દ્વારકાધીશનો ચમત્કાર બનેલી ઘટના. આ dwarka હંમેશા ભક્તોના હૃદયમાં અનેરું સ્થાન ધરાવે છે. આ જ્યાં નજર કરો ત્યાં શ્રદ્ધા, આ વિશ્વાસ અને ભક્તિનું જીવંત વાતાવરણ અનુભવાય. આ વહેલી સવારથી જ મંદિર તરફ જતા રસ્તા ઉપર ભક્તોની લાઈનો લાગેલી હોય. આ કોઈ ધીમે ધીમે જપ કરતા ચાલે તો કોઈ આંખોમાં અશ્રુ લઈને ભગવાનને મનમાં બોલાવતો હોય. આ શંખનાદ અને ઘંટનાદ સાથે આ જય દ્વારકાધીશનો નાદ આકાશમાં ગૂંજતો હોય છે. એ દિવસે પણ દ્વારકાધીશના દર્શન માટે દૂર દૂરથી આવેલા ભક્તોની ભીડ હતી. આ એ જ ભીડમાં એક સામાન્ય મધ્યમવર્ગીય પરિવાર પણ સામેલ હતો. આ પિતા, આ માતા અને એમનો એકમાત્ર દીકરો. આ વર્ષો પછી પરિવાર સાથે તીર્થયાત્રા કરવાનો મોકો મળ્યો હતો, એટલે સૌના મનમાં એક અલગ જ આનંદ અને ઉત્સાહ હતો. આ પરિવાર તળાજાથી dwarka આવ્યો હતો. આ પિતા સરળ સ્વભાવના, આ મહેનતી અને ધાર્મિક વ્યક્તિ હતા. આખું જીવન પરિવાર માટે પરિશ્રમ કર્યો હતો. આ માતા ખૂબ જ ભાવુક અને ભગવાનમાં અડગ વિશ્વાસ ધરાવતી સ્ત્રી હતી. આ રોજ ઘરના કામ સાથે ભગવાનનું સ્મરણ કરવું એ તેમનો સ્વભાવ હતો. એમનો દીકરો કેવલ અંદાજે બાર તેર વર્ષની ઉંમરનો, ચંચળ, આ મસ્તીખોર અને નિર્દોષ હતો. આખી મુસાફરી દરમિયાન એ ક્યારેય એક જગ્યાએ શાંત બેસતો ન હતો. આ ક્યારેક બારીમાંથી બહાર જોવું, ક્યારેક પ્રશ્નો પૂછવા, તો ક્યારેક રમૂજી વાતો કરીને માતા પિતાને હસાવતો. આ માતા વારંવાર કહેતી, જરા શાંતિ રાખ, અહીં તીર્થ સ્થળ છે. પણ દીકરો બાળક હતો, એની આંખોમાં તો માત્ર નવી જગ્યા જોવાનો આનંદ હતો. આ dwarka પહોંચતા જ પરિવારના મનમાં એક અદ્ભુત શાંતિ અનુભવાઈ. આ મંદિરના ઊંચા શિખરો દૂરથી જ દેખાતા હતા. આ રસ્તા ઉપર ભક્તોની ચહલ પહલ હતી. કોઈ ફૂલ લઈને જઈ રહ્યો હતો, કોઈ પ્રસાદ, તો કોઈ ખાલી હાથ પણ શ્રદ્ધાથી ભરેલો. આ પરિવાર પણ ધીમે ધીમે મંદિર તરફ આગળ વધ્યું. આ મંદિરની બહાર લાંબી લાઈન હતી, પણ કોઈને ફરિયાદ ન હતી. આ દરેકના ચહેરા પર ધીરજ અને આશા દેખાતી હતી. આ કેવલ ક્યારેક લાઈનમાં ઊભા ઊભા ઉછળતો, ક્યારેક આજુબાજુના લોકોને જોઈને પ્રશ્ન પૂછતો. આ પિતા એને સમજાવતા કે અહીં ધીમે ચાલવું અને શાંતિ રાખવી જોઈએ. આ પણ કેવલનું મન ક્યાં માનતું હતું? આ ઘણા સમય પછી જ્યારે આખરે દ્વારકાધીશના દર્શન થયા, આ ત્યારે માતાની આંખોમાં આંસુ આવી ગયા. આ પિતા પણ હાથ જોડીને મૌન પ્રાર્થના કરતા ઊભા રહ્યા. આ કેવલ પણ થોડી ક્ષણ માટે શાંત થઈ ગયું.
આ મંદિરના ગર્ભગૃહમાં ભગવાન દ્વારકાધીશની પ્રતિમાને જોઈને આ જાણે સમય થંભી ગયો હોય એવું લાગતું હતું. આ એ ક્ષણ પરિવાર માટે ખૂબ જ ખાસ હતી. આ દર્શન કર્યા પછી સૌ બહાર આવ્યા ત્યારે માતાએ કહ્યું કે આજે ગોમતી નદીના ઘાટ પર જઈએ, આ ત્યાં સ્નાન કરીને ભગવાનનો આભાર માનીએ. આ પતિએ પણ સહમતિ આપી. આ કેવલને તો ખુશી થઈ ગઈ, આ કારણ કે એને પાણી પાસે જવાની મજા આવતી હતી. આ મંદિરથી ગોમતી નદી તરફ જતા રસ્તે અનેક યાત્રાળુઓ ચાલતા હતા, કોઈ પરિવાર સાથે, કોઈ મિત્રો સાથે. આ ગોમતી ઘાટ પર પહોંચતા જ પાણીનો ઠંડો પવન અને નદીના વહેણ મનને સ્પર્શી ગયા. આ નદીના કિનારે પથ્થરો ગોઠવાયેલા હતા. આ લોકો ત્યાં બેઠા હતા. કોઈ પૂજા કરતો હતો તો કોઈ બાળકો સાથે રમતો હતો. આ માતાએ કેવલને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે આ નદી પાસે વધારે નજીક ન જવું. આ પિતાએ પણ ચેતવણી આપી કે પાણી ઊંડું છે અને પ્રવાહ તેજ છે. આ કેવલે માથું હલાવીને હા પાડી, પણ એની આંખોમાં મસ્તી હજુ પણ ઝળહળતી હતી. આ શરૂઆતમાં બધું શાંત હતું. આ પરિવાર નદીના કિનારે ઊભો રહીને ભગવાનનું સ્મરણ કરતો હતો. આ કેવલ થોડે દૂર જઈને પથ્થરો પર ચઢવા લાગ્યો. આ ત્યાં બીજા કેટલાક બાળકો પણ હતા. બધા મળીને હસતા, દોડતા અને રમતા હતા. આ માતા વારંવાર નજર રાખતી અને બોલાવતી કે આ વધારે દૂર ન જશો. આ કેવલ દરેક વખતે હા કહીને ફરી રમતમાં લાગી જતો. આ પિતા થોડી દૂર ઊભા રહીને આ બધું જોઈ રહ્યા હતા. એમને પણ લાગતું હતું કે આ બાળક છે, થોડી મસ્તી તો કરે જ. આ સમય પસાર થતો ગયો અને કેવલની મસ્તી વધતી ગઈ. એ ક્યારેક પથ્થર પરથી પથ્થર પર કૂદતો તો ક્યારેક પાણીમાં હાથ નાખીને સાંટા ઉડાવતો. આસપાસના લોકો પણ એને જોઈને હસતા. આ કોઈએ વિચાર્યું નહીં કે આ મસ્તી એક ભયાનક ક્ષણમાં બદલાઈ જશે. આ એક ક્ષણ એવી આવી કે કેવલ પથ્થર પરથી નીચે ઉતરવા ગયો, પણ પથ્થર ભીનો હોવાથી એનો પગ લપસી ગયો. એ સંતુલન ગુમાવી બેઠો. આ માતા કંઈ બોલે એ પહેલા જ કેવલ શીશ પાડતો ગોમતી નદીમાં ખાબકી ગયો. એ ક્ષણ જાણે સમગ્ર જગત થંભી ગયું હોય એવી હતી. આ માતાના મોઢામાંથી એક ભયાનક શીશ નીકળી, આ મારો દીકરો! આ પિતા દોડતા દોડતા કિનારે પહોંચ્યા, પણ આંખો સામે દીકરો પાણીમાં ડૂબતો જતો દેખાતો હતો. આ નદીનો પ્રવાહ એને પોતાની સાથે ખેંચી રહ્યો હતો. આ કેવલ હાથ પગ મારતો ઉપર આવવાનો પ્રયાસ કરતો હતો, પણ પાણીની તાકાત વધારે હતી.
આસપાસ ઊભેલા લોકો પણ ચોંકી ગયા. આ કોઈને સમજાતું નહોતું કે શું કરવું. આ માતા જમીન પર બેસી પડી. આંખોમાં આંસુ અને મોઢામાંથી માત્ર ભગવાનનું નામ નીકળતું હતું. આ કેવલ પાણીમાં ધીમે ધીમે દૂર જતો હતો. એની આંખોમાં ભય હતો, આ શ્વાસ માટે સંઘર્ષ હતો. આ પિતા કંઈક કરવાનું વિચારતા હતા, પણ તરવું એમને આવડતું નહોતું. આ મનમાં હજાર વિચાર દોડતા હતા, પણ શરીર સ્થિર થઈ ગયું હતું. આ લોકો ભેગા થવા લાગ્યા. કોઈ શીશ પાડતું, કોઈ મદદ માટે બોલાવતું, પણ કોઈ તરત આગળ વધતું નહોતું. આ ગોમતી નદીનો પ્રવાહ તેજ હતો અને ઊંડાઈ પણ વધારે હતી. આ એ ક્ષણમાં દરેકને સમજાઈ ગયું કે પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે. આ માતા હાથ જોડીને આકાશ તરફ જોઈ રહી હતી. આંખોમાંથી આંસુ વહેતા હતા, અવાજ કંપતો હતો, પણ દિલથી નીકળતી પ્રાર્થના સીધી ભગવાન સુધી પહોંચે એવી લાગણી હતી. આ પિતા એકટક પાણી તરફ જોઈ રહ્યા હતા. આ જ્યાં થોડા સમય પહેલા એમનો દીકરો મસ્તી કરતો હતો, હવે ત્યાં માત્ર ઉથલ પાથલ થતું પાણી દેખાતું હતું. આ એમના મનમાં એક જ પ્રશ્ન ગૂંજતો હતો, આ શું મારો દીકરો બચશે? આ ગોમતી નદીના કિનારે એ ક્ષણે જાણે દરેકનો શ્વાસ અટકી ગયો હતો. આ થોડા સમય પહેલા જ્યાં હાસ્ય અને મસ્તી હતી, આ ત્યાં હવે ભય, અફરાતફરી અને શીશોનો માહોલ છવાઈ ગયો હતો. આ નદીના પાણીમાં કેવલ નજરે પડતો બંધ થઈ ગયો હતો. આ માત્ર ઉછળતા તરંગો અને વહેતા પ્રવાહની ગર્જના સંભળાતી હતી. આ માતા જમીન પર બેસી ગઈ હતી. આ બંને હાથથી માથું પકડીને રડી રહી હતી. આ એના મોઢામાંથી સ્પષ્ટ શબ્દો પણ બહાર આવતા નહોતા. આ માત્ર તૂટેલા સ્વરમાં ભગવાનનું નામ નીકળતું હતું. આ પિતા કિનારે ઊભા રહીને એક નજર પાણી તરફ અને એક નજર પત્ની તરફ કરતા હતા. આ એમને સમજાતું નહોતું કે આ પહેલા શું કરવું, આ કોની પાસે દોડવું અને કેવી રીતે પોતાના દીકરાને બચાવવો. આસપાસ ભેગા થયેલા યાત્રાળુઓ પણ ગભરાઈ ગયા હતા. કોઈ કહેતું હતું કે આ તરત કોઈ તરવૈયાને બોલાવો, તો કોઈ કહેતું હતું કે આ પ્રવાહ ખૂબ જ તેજ છે, અંદર જવું જોખમી છે. આ થોડા લોકો નદીના કિનારે આગળ પાછળ દોડવા લાગ્યા, આ કદાચ ક્યાંક દીકરો દેખાય છે એવી આશામાં. આ પરંતુ દરેક ક્ષણ સાથે આશા ધીમે ધીમે ઓછી થતી જતી હતી. આ નદી જાણે પોતાના રહસ્યમાં કેવલને છુપાવી ચૂકી હતી. આ માતા હવે ઊભી થવાનો પ્રયાસ કરતી, પણ પગોમાં શક્તિ નહોતી. એ જમીન પર બેસી બેસી જ આકાશ તરફ જોઈને બોલતી હતી, આ દ્વારકાધીશ, આજે જ તારા દર્શન કર્યા છે, આજે જ તારી સામે માથું નમાવ્યું છે, આ તો પછી મારા દીકરાને મારી પાસેથી કેમ છીનવી લેશે? આ પિતા અંદરથી તૂટી રહ્યા હતા. આ બહારથી મજબૂત દેખાવાની કોશિશ કરતા હતા, આ પણ હૃદયમાં તો વાવાઝોડું ચાલી રહ્યું હતું.
આ એમને પોતાના દીકરાની બાળપણથી આજ સુધીની દરેક યાદ આંખ સામે ફરતી દેખાતી હતી. આ પહેલીવાર એને શાળાએ મૂક્યો એ દિવસ, આ પહેલીવાર બોલેલા શબ્દો, આ નાનકડા ઝઘડા અને હાસ્યભરી ક્ષણો, આ બધું જ જાણે એક જ પળમાં આંખ સામે ફરી રહ્યું હતું. આ એમના મનમાં વારંવાર એક જ વિચાર આવતો હતો કે આ કાશ હું એને થોડીક કડક રીતે રોકી લેતો, આ કાશ હું એને એક ક્ષણ પણ નજરમાંથી દૂર ન થવા દેત. આ પણ હવે કાશથી કંઈ બદલાવાનું નહોતું. આ નદીના કિનારે લોકોની સંખ્યા વધતી જતી હતી. આ કોઈ સ્થાનિક માણસે કહ્યું કે ગોમતી નદી બહારથી શાંત લાગે છે, આ પણ અંદરથી ખૂબ જ ભયાનક છે. આ પાણીની અંદર પથ્થરો છે, અચાનક ખાડા છે અને પ્રવાહ માણસને દૂર ખેંચી જાય છે. આ વાત સાંભળીને માતાની હાલત વધુ ખરાબ થઈ ગઈ. એ ફરી એકવાર ચીસ પાડી ઉઠી, આ મારો કેવલ નાનો છે, એને તરતા આવડતું નથી, એ કેવી રીતે બચશે? એ શબ્દો સાંભળીને ઘણા લોકોની આંખોમાં પણ આંસુ આવી ગયા. આ પરંતુ કોઈ પાસે તરત ઉપાય નહોતો. સમય પસાર થતો ગયો, આ પણ દીકરાની કોઈ ઝલક દેખાઈ નહીં. આ પિતા હવે પોતાનો ડર ભૂલીને પાણીમાં કૂદવાનો વિચાર કરતા હતા. એમને લાગ્યું કે આ ભલે હું તરવું ન જાણતો હોઉં, પણ દીકરાને બચાવવાનો પ્રયત્ન તો કરવો જ જોઈએ. આ એ પગ આગળ વધારવા જઈ રહ્યા હતા. આ ત્યાં કેટલાક લોકોએ એમને પકડી લીધા. કોઈએ કહ્યું, અંદર જશો તો તમે પણ જોખમમાં પડી જશો. આ કોઈએ સમજાવ્યું કે આ મદદ આવે ત્યાં સુધી રાહ જુઓ. આ પિતા લાચાર બની ગયા. આ પોતે જીવતા હોવા છતાં કંઈ કરી ન શકવાની આ લાગણી આ એમને અંદરથી ખાઈ રહી હતી. આ એ જ સમયે માતા અચાનક ઊભી થઈ. આંખોમાં આંસુ હતા, પણ એ આંસુ હવે માત્ર દુઃખના નહોતા. આ એમાં એક અડગ વિશ્વાસ છુપાયેલો હતો. એ બંને હાથ જોડીને ગોમતી નદી તરફ મોઢું કરીને ઊભી રહી. આ એનો અવાજ હવે સ્પષ્ટ હતો, ભલે તે રડતી હતી. એ બોલી, આ દ્વારકાધીશ, તું લાજ રાખજે. આ મારો દીકરો તને સોંપ્યો છે. આજે જો તું એને બચાવશે તો આખી જિંદગી તારા ગુણ ગાઈશ. એ શબ્દોમાં એવી તીવ્રતા અને શ્રદ્ધા હતી કે આ ત્યાં ઊભેલા ઘણા લોકો મૌન થઈ ગયા. આ જાણે દરેક કોઈ એ પ્રાર્થનાનો ભાગ બની ગયો હોય. અચાનક ભીડમાંથી એક અજાણ્યો માણસ આગળ આવ્યો. એ સામાન્ય કપડામાં હતો. આ ચહેરા પર કોઈ ખાસ ભાવ નહોતો, પણ આંખોમાં એક અજબ શાંતિ હતી. એણે આસપાસ જોયું અને શાંતિથી પૂછ્યું, આ દીકરો ક્યાં પડ્યો હતો? આ પિતાએ થરથરતા હાથથી પાણી તરફ ઈશારો કર્યો.
અજાણ્યા માણસે એક ક્ષણ પણ વિલંબ ન કર્યું. આ ન કોઈ સુરક્ષા સાધન, આ ન કોઈ દોરડું કે કોઈ સહારો લીધા વગર એ સીધો જ નદી તરફ વધ્યો. આ ભીડમાંથી કોઈએ ચીસ પાડી, "આ રોકો, પ્રવાહ તેજ છે." પણ એ માણસે પાછળ વળી જોયું પણ નહીં. આ એ ક્ષણે ગોમતી નદીના કિનારે સન્નાટો છવાઈ ગયો. આ બધા લોકો એકટક એ માણસને જોઈ રહ્યા હતા. આ માતાએ ફરી હાથ જોડ્યા. હવે એની પ્રાર્થના માત્ર પોતાના દીકરા માટે નહોતી, આ પણ એ અજાણ્યા માણસ માટે પણ હતી. આ પિતા દિલ ધડકતું લઈને ઊભા રહ્યા. અજાણ્યો માણસ કોઈ સંકોચ વગર પાણીમાં કૂદી પડ્યો હતો. આ પાણીના છાંટા ઉડ્યા અને એ તરત જ નજરમાંથી અદૃશ્ય થઈ ગયો. આ હવે સમય વધુ ધીમે પસાર થતો લાગતો હતો. આ એક ક્ષણ એક કલાક જેટલી લાંબી લાગી રહી હતી. આ પાણી ઉપર કોઈ હલચલ નહોતી. આ લોકો શ્વાસ રોકીને ઊભા હતા. આ માતા ફરી જમીન પર બેસી ગઈ. એના હોઠ સતત હલતા હતા, પણ અવાજ બહુ ધીમો હતો. આ પિતા પાણીમાંથી આંખો હટાવતા નહોતા. એમના મનમાં હવે માત્ર બે ચહેરા હતા, એક પોતાનો દીકરો કેવલ અને બીજો એ અજાણ્યો માણસ. આ એક મિનિટ પસાર થઈ, પછી બીજી, પછી ત્રીજી. આ ભીડમાં ફરી એક અશાંતિ ફેલાવા લાગી. કોઈએ કહ્યું, "આટલો સમય થઈ ગયો, કંઈ દેખાતું નથી." આ માતાનું હૃદય ફરી ડૂબવા લાગ્યું. એને લાગ્યું કે કદાચ ભગવાન પણ આજે પરીક્ષા લઈ રહ્યો છે. એ ફરી રડતી રડતી બોલી, "હે દ્વારકાધીશ, હવે તો દયા કર." અને એ ક્ષણે આ ગોમતી નદીના પાણીમાં એક હલચલ દેખાઈ. આ દૂરથી જાણે કંઈક ઉપર આવી રહ્યું હોય એવું લાગ્યું. આ લોકો આગળ ઝૂકીને જોવા લાગ્યા. આ પિતાનું હૃદય ધડકવાનું બંધ થઈ ગયું હોય એવી લાગણી હતી. આ માતાએ આંસુભરી આંખોથી પાણી તરફ જોયું. આ કોઈ સ્પષ્ટ દેખાતું નહોતું. આ માત્ર ઉથલપાથલ થતું પાણી હતું. આ ગોમતી નદીના પાણીમાં થતી હલચલ ધીમે ધીમે સ્પષ્ટ બનવા લાગી. આ થોડી ક્ષણોમાં પાણીની સપાટી પર બે આકાર દેખાયા. આ ભીડમાંથી એકસાથે આશ્ચર્ય અને આનંદની ચીસ ઉઠી. અજાણ્યો માણસ પોતાના બંને હાથમાં કેવલને ઝાલીને આ પાણીમાંથી બહાર આવતો હતો. આ કેવલનું શરીર નિષ્ક્રિય હતું, આંખો બંધ હતી અને ચહેરો ફીકો પડી ગયો હતો. આ માતા આ દ્રશ્ય જોઈને એક ક્ષણ માટે સ્તબ્ધ રહી ગઈ. આ પછી ચીસ પાડતી દોડીને આગળ આવી. આ પિતા પણ પગમાં શક્તિ આવી હોય એમ કિનારે દોડ્યા. આ લોકો તરત જ આગળ વધીને મદદ કરવા લાગ્યા અને બંનેને પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યા.
આ દીકરાને જમીન પર સુવડાવવામાં આવ્યો. એના મોઢામાંથી અને નાકમાંથી પાણી નીકળતું હતું. આ શરીર ઠંડુ પડી ગયું હતું. આ માતા દીકરાનું માથું પોતાના ખોળામાં લઈને રડવા લાગી. એ વારંવાર એને બોલાવી રહી હતી, આ બેટા, આંખ ખોલ, આ માં અહીં છે. આ પિતા પણ પોતાના આંસુ રોકી શક્યા નહીં. એમને લાગ્યું કે આ કદાચ હવે બધું પૂરું થઈ ગયું છે. આજુબાજુના કેટલાક લોકોએ તરત જ દીકરાને જીવ બચાવવાની રીતથી છાતી દબાવવી અને શ્વાસ ચાલુ કરવાનો પ્રયાસ શરૂ કર્યો. એ ક્ષણોમાં દરેક કોઈ મનમાં ભગવાનને યાદ કરી રહ્યો હતો. આ થોડા સમય પછી દીકરાના શરીરમાં હળવી હલચલ થઈ. એણે અચાનક જોરથી ખાંસી કરી અને મોઢામાંથી ઘણું પાણી બહાર નીકળ્યું. એની છાતી ઊંચી નીચી થવા લાગી. આ લોકોમાં ફરી એકવાર ચીસો અને હરખ ફેલાઈ ગયો. આ માતા દીકરાને ચૂંબી રહી હતી અને આંસુ સાથે હસતી પણ હતી. આ પિતા હાથ જોડીને આકાશ તરફ જોઈ રહ્યા હતા. આ એમના હોઠ પર માત્ર એક જ શબ્દ હતો, દ્વારકાધીશ. એ ક્ષણ પરિવાર માટે કોઈ ચમત્કારથી ઓછી નહોતી. આ કેવલ ધીમે ધીમે આંખ ખોલવા લાગ્યો. એને સમજાતું નહોતું કે શું થયું છે. આ એ માત્ર માતા પિતાના ચહેરા જોઈ રહ્યો હતો. આ માતા એને મજબૂતીથી ગળે લગાવી લીધો. આ જાણે ફરી ક્યારે એને છોડવા ન માંગતી હોય. આ પિતા પણ બંનેને ઝાલીને ઊભા રહ્યા. આજુબાજુના લોકો ખુશીથી વાતો કરવા લાગ્યા. કોઈ કહેતું હતું કે ભગવાનની કૃપા છે, તો કોઈ કહેતું હતું કે આજે દ્વારકાધીશે પોતે દીકરાને બચાવ્યો છે. આ જ્યારે બધાનું ધ્યાન દીકરા તરફ હતું, આ ત્યારે કોઈએ ધ્યાન આપ્યું કે એ અજાણ્યો માણસ ક્યાં ગયો? આ પિતાએ આસપાસ નજર ફેરવી. આ માતાએ પણ લોકો વચ્ચે એને શોધવાનો પ્રયાસ કર્યો. આ થોડા સમય પહેલા જે માણસ જીવનના જોખમે આ નદીમાં કૂદી પડ્યો હતો, એ હવે ક્યાંય દેખાતો નહોતો. આ કોઈએ કહ્યું કે એ પાણીમાંથી બહાર આવીને એક તરફ ગયો, તો કોઈએ કહ્યું કે એ તો નજરમાંથી અચાનક જ ગાયબ થઈ ગયો. આ લોકોમાં ફરી ચર્ચા શરૂ થઈ ગઈ. એ કોણ હતો? એ ક્યાંથી આવ્યો? આ કોઈ પાસે સ્પષ્ટ જવાબ નહોતો. આ પિતા અને માતા બંનેના મનમાં એક જ વિચાર ધૂમતો હતો. એમને લાગતું હતું કે આ કોઈ સામાન્ય માણસ નથી. આ માતાએ ધીમા અવાજે કહ્યું, આ દ્વારકાધીશે આપણો દીકરો પાછો આપ્યો છે. આ પિતાએ પણ માથું હલાવ્યું. આ એમને પોતાના જીવનમાં પહેલીવાર એવું અનુભવાયું કે આ વિશ્વાસ માત્ર શબ્દ નથી, એ એક જીવંત શક્તિ છે. એ દિવસે ગોમતી નદીના કિનારે ઊભેલા ઘણા લોકોને પણ આ ઘટના ક્યારેય ભૂલાય નહીં તેવી હતી. આ થોડા સમય પછી કેવલ સંપૂર્ણ રીતે સંભળી ગયો. એને બેસાડવામાં આવ્યો અને પાણી પીવડાવવામાં આવ્યું.
એ ડરેલો હતો, પણ જીવતો હતો. આ માતાએ એની આંખોમાં જોઈને સમજાવ્યું કે આ બેદરકારી કેટલી મોટી મુશ્કેલી ઊભી કરી શકે છે. આ કેવલ હવે શાંત હતો. આ એની આંખોમાં પસ્તાવો હતો. એને સમજાઈ ગયું હતું કે એની એક મસ્તી માતા પિતાના જીવનમાં કેટલું મોટું તોફાન લઈ આવી હતી. આ પરિવાર એ જ દિવસે ફરી એકવાર દ્વારકાધીશના મંદિર તરફ ગયો. આ વખતે પગ ધીમા હતા, આ મન ગંભીર હતું અને હૃદય આભારથી ભરેલું હતું. આ માતા પિતાએ હાથ જોડીને ભગવાનનો આભાર માન્યો. કોઈ માંગણી નહોતી, કોઈ ઈચ્છા નહોતી, આ માત્ર કૃતજ્ઞતા હતી. આ કેવલ પણ શાંતિથી ઊભો રહીને ભગવાન સામે માથું નમાવતો હતો. એને લાગતું હતું કે એને બીજી જિંદગી મળી છે. આ ઘટનાએ પરિવારનું જીવન બદલી નાખ્યું. આ કેવલ હવે પહેલા જેવો બેદરકાર ન રહ્યો. એ વધુ સમજદાર અને શાંત બન્યો. આ માતા પિતાનો ભગવાન પરનો વિશ્વાસ વધુ મજબૂત થયો. આ ગોમતી નદીના કિનારે બનેલી એ ઘટના માત્ર એક અકસ્માત નહોતી, એ વિશ્વાસ, પ્રાર્થના અને દ્વારકાધીશની કૃપાનો જીવંત દાખલો હતો. આજે પણ જ્યારે પરિવાર દ્વારકાનું નામ સાંભળે છે, આ ત્યારે એમની આંખો ભીંજાઈ જાય છે અને હૃદયમાંથી એક જ અવાજ નીકળે છે, આ જય દ્વારકાધીશ. હા, જો તમને આ સત્ય ઘટના આધારિત સ્ટોરી હૃદયને સ્પર્શી હોય અને દ્વારકાધીશની કૃપામાં વિશ્વાસ વધાર્યો હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો, આ તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ કોમેન્ટમાં જય દ્વારકાધીશ જરૂર લખજો. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. આ જય હિન્દ, જય ભારત.